કેશોદ નજીક આવેલા સોનલધામ મઢડા ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી ઉજવાશે. કેશોદના મઢડા ગામે આવેલા સોનલધામ સમગ્ર પંથકનું આસ્થાનું કેન્દ્ર છે. દેશ વિદેશમાં વસતા સોનલમાના માય ભક્તો ઉપસ્થિત રહેશે. કેશોદના મઢડા સોનલધામ ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે પધારવા ચારણ ગઢવી સમાજમાં અનેરો ઉત્સાહ. લોક સાહિત્યના ચારણ ગઢવી સમાજના નામાંકિત કલાકારો હાજર રહી રાત્રે સંતવાણી કાર્યક્રમ રજૂ કરશે. કેશોદના મઢડા સોનલધામ ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે 10 લાખથી વધારે ભાવિ ભક્તો આવવાની સંભાવના હોય હાલ આ કાર્યક્રમને સંપૂર્ણ ઓફ આપવામાં આવ્યો છે. કેશોદના મઢડા ગામે ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે વીવીઆઈપી, વીઆઈપી નેતાઓ, આગેવાનો પધારવાના હોય વહીવટી તંત્ર દ્વારા પણ કામ પૂરા જોશમાં શરૂ કરવામાં આવ્યું છે. સોનલ બીજના ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ પ્રસંગે વિવિધ સંમતિઓ બનાવવાની જવાબદારી સોંપવામાં આવી છે. કેશોદના મઢડા સોનલધામ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભાવિ ભક્તો માટે ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. મઢડા ગામે સોનલ બીજની શતાબ્દી દિવસને લઈ તડામાર તૈયારીઓ શરૂ. મઢડા ખાતે સોનલ માની ભવ્ય જન્મ શતાબ્દી મહોત્સવ 11, 12, 13 જાન્યુઆરી ઉજવાશે. આઈ શ્રી સોનલ માતાજીની જન્મ શતાબ્દી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત 13 જાન્યુઆરીએ રહેશે ઉપસ્થિત. સભા, રાસ ગરબા, શોભાયાત્રા તેમજ લોક ડાયરાનું કરાયું આયોજન. લોક ડાયરામાં નામાંકિત નાના મોટા કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાશે. ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા ન સર્જાય તે માટે આસપાસના રસ્તાઓ વનવે કરી અંદાજિત 300 વીઘાથી પણ વધુ જમીનમાં પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડવા સંભાવના વચ્ચે મેડિકલ સેવા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તમામ પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે.
હાજી જી, ઓકે.
બોલો સોનલ માત કી જય. પરમ પૂજ્ય સોનલમાં બનુમાં કંચનબા આજરોજ મઢડા મધ્યે એક સવૈયો છે કે જીવનગતિ જાણે મોજું માણે લાખું લાણે લાવલીએ ખરી મહેનત ખાણે ભલાઈ ભાણે દેખત દાણે દાન દિયે અને તપ કરવા ટાણે જે વિધિ જાણે ને વેદ વખાણે વિસ્તારે. આ સવૈયો મને એટલે યાદ આવ્યો, અમારે કંચનબાના દાદાએ લખ્યો છે. એટલું નહીં પણ જે બધી આજે અત્યારે જે સ્થળ ઉપર ઊભા છે અહીં, એમાં તડામાર તૈયારીઓ, મઢડાના કાર્યક્રમને ઓપ અપાઈ રહ્યો છે. મા જગદંબાની કૃપાથી ચારણો તો ખરા જ, પણ 18 વર્ણ ચારણેતર ચારણો બધા મળી અને આ મહામલાને જે મહામૂલા પ્રસંગને ઉત્સવ ઉજવવા જઈ રહ્યા ત્યારે અનેક સ્થળોથી રાજસ્થાન, એમપી, દેશ વિદેશ, ઇંગ્લેન્ડ, બ્રિટન, શ્રીલંકા, અમેરિકા, અન્ય દેશોમાંથી પણ ઓસ્ટ્રેલિયા, એ બધા દેશોમાં જ્યાં જ્યાં બીજ ઉજવાતી આ વખતે બંધ છે. કે હા, 5-15 સ્થળ એવા ખરા કે જ્યાં એને લઈને કાંઈ નિર્ભર છે એ ઉજવે છે, એને છૂટે આપી છે. મતલબ અત્યારે ઓલ ઓવર ચારણ વિશ્વ કહેવાય, સેવક વિશ્વ સોનલમાનું કહેવાય, એમાંથી તમામ જગ્યાએ બંધ રાખી અને આ મહામૂલા પ્રસંગમાં બહુ ઉપસ્થિત રહેવાના છે. વિશાળ માત્રામાં ઉપસ્થિત રહીએ એ બધી વ્યવસ્થાઓ અહીં કરી છૂટવાની તૈયારી છે. આસપાસના ગામડા એવા લાગ્યા છે, એવા લાગ્યા ન પૂછો વાત. ચારણ સમાજ ખૂણે ખૂણેથી, સેવક સમાજ ખૂણે ખૂણેથી તન અને મન ધનથી લાગી રહ્યું છે. તો આ બાબતના કોઈ કચાશ ન રહીએ એ ભરી પીવા રાત દિવસ આગેવાનો, ગ્રામજનો, આસપાસના ગામડાઓ એ બધા મહેનત ઉઠાવી રહ્યા છે. આ કામ ભગવતીનું છે. સોનબાઈમાં અહીંયા 2010માં સંમેલન બોલાવેલું, 2010 પછી 2031માં જુનાગઢ બોલાવેલું. આ પરગણામાં આ નાગબાઈમાં ચિરોડા મનુમાએ બોલાવેલું.
કે હવે ન આગળ તમને.
આ સંમેલનો હજી સમાજની આ છે. આ હાંસબાઈમાં આવા સંમેલનો ઉતરો તો છે જ રાખ્યા છે. રાજસ્થાનમાં સંમેલનો મંડલા સહિતના બધે મળ્યા છે. આઈમાની ધારાને અહીં બાજુમાં મેર પરગણો છે, એમાં પુતિયાઈ નામના જે આઈમાએ આશીર્વાદ આપી આજ મહામલું સ્થાન આવ્યા ગયા અને રોટલો. એવું જ એક બ્રાહ્મણના દીકરી કમળાદેવી સાહેબ આઈમાની અમે સાંભળે અને સોનબાઈમાં આશીર્વાદ આપ્યા, વ્રત લીધું, વરડું ચણું ધન ધન દેવા દાંત લેવાના હેવા નહીં, જય જય સોનલ માં. એ વ્રત પાડ્યા છે. આજ પુતિયાઈનો દાખલો લ્યો કે કમળાદેવી નિગર ગયા. આજે એક માણસ પાસે હાથ લાંબો નથી કર્યો. આ જગદંબાનું આ કાર્ય છે, 100 વર્ષ છે અને એમાં પ્રથમ વખત એવી તક સેવકોને ચારણોને મળી છે અને તન મન ધનથી ઉજવ્યા છે. જય માતાજી. આ ઉત્સવ આઈ સોનબાઈ માનો જન્મતા છે ને, પ્રથમ વખત આઈ માને હરાકડિયા હોનબાઈ માના આશીર્વાદ મળેલા. હરખબાઈ માતાજી આશ્રમ જે સોમનાથ છે એ બે આશીર્વાદ એવા મળે કે એક જબરજસ્ત દીકરી આવે છે અને એ આઈમાની 5-7 વર્ષમાં બાલ્યકાળથી એટલી બધી આઈમાં છવાઈ ગયેલા. એ જગદંબા માડી તે દોરા ધાગાના વેમ ટાળ્યા, કર્મની કેડી ચીંધી. આઈમાએ જે જીવન પરિણત જે કર્યું છે એ માના આ કાર્યક્રમમાં 400 સ્થળે બીજ ઉજવાતી અને એટલું નહીં, દેશ વિદેશમાં એથી વિશેષ અહીંયા પણ છેલ્લા વર્ષોથી 500, 200, 1500, 500થી જે શરૂઆત થયેલી બીજ વ્યક્તિઓની એ આજે છે 2.5-3 લાખ માણસ તો દર વર્ષે આવે છે. પણ આ વખતે એવું અમારું માનવું છે, સૌનું એવું વિચાર છે કે લાખોની સંખ્યામાં ઉંમર છે, 2, 4, 5, 7 નહીં પણ 10-12 લાખ માણસ આવવાની શક્યતા છે. એ જગદંબાની કૃપા છે, બધાનો ભાવ છે, મઢડા હારે જોડાણ છે, બનુમાની તપોબળ છે અને કંચનબાની ફરજ છે. ભલે, જય માતાજી.
રાવલ્ય મધુનો રિપોર્ટ, S9 news, Keshod.